ACBની ટ્રેપમાં ફસાયા છે. Deputy Mamlatdar અને સેવક લાંચ લઈ રહ્યા હતા. 15,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. Deputy Mamlatdar નિર્મલસિંહ ડાભી અને સેવક યોગેશ પટેલે માંગી હતી લાંચ. ફરિયાદીની માતાનું નામ 7/12માં ચડાવવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. ઉદયરંજન અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, બે લાંચિયા અધિકારીઓ ઝડપાયા છે, શું કાર્યવાહી હાલ થઈ રહી છે?
દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો ACBને એક માહિતી મળી હતી એક ફરિયાદી દ્વારા અને ફરિયાદ પણ નોંધાવી હતી કે એમના માતાનું નામ જે છે 7/12માં ચડાવવાનું હતું, જેની કાચની નોંધ અને પાકી નોંધ જે છે એની એન્ટ્રી કરાવવાની હતી, દાખલ કરવાનું હતું. જેને લઈને તે સોલા ખાતેની જે ચાવડી આવેલી છે, સરકારી ચાવડી, ત્યાં Deputy Mamlatdar અને જે કચેરીનો જે સેવક હોય એના દ્વારા આ પ્રમાણિત કરી આપવા માટે અને નામ ચડાવવા માટેની ગેરંટી આપવામાં આવી હતી, જેના બદલામાં તેને 15,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. જે પેટાની રકમ જે છે એ ચાવડી બહાર ત્યાં જે સ્વીકારવામાં આવેલી આ કર્મચારી દ્વારા અને ACBની જે છટકું ગોઠવેલું હતું તેની અંદર આ બંને વ્યક્તિઓ અત્યારે પકડાઈ ચૂક્યા છે. હવે એસીબી અત્યારે એ તપાસ શરૂ કરી છે કે આ પહેલા કેટલાક લોકો પાસે આ પ્રકારે લાંચ લીધેલી છે, શું આ લાંચની કોઈ કરેલી છે કે નહીં, એ અંગે આખું સર્ચ ઓપરેશન જે છે અત્યારે ચાલી રહ્યું છે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ.